Congress આવતીકાલે જાહેર કરશે ઉમેદવારની યાદી. બાકીની 7 બેઠક પર કોંગ્રેસ નામની જાહેરાત કરશે. જૂનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ બેઠક પર ઉમેદવારોના નામ જાહેર થશે. મહેસાણા, અમદાવાદ પૂર્વ, વડોદરા બેઠક પર પણ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે. દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક પર ઉમેદવારોનું નામ જાહેર કરાશે. મુકુલ વાસનિકની મુલાકાત પહેલા કોંગ્રેસના ઉમેદવારોનું કોકડું ઉકેલાઈ જશે. મહત્વનું છે કે ગુજરાતમાં કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે 18 ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી. જો કે અમદાવાદ પૂર્વ બેઠક પરના ઉમેદવાર રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. જો કે હવે કોંગ્રેસે બાકીની તમામ 7 બેઠક માટે ઉમેદવાર નક્કી કરી લીધા છે. બસ તેમની માત્ર સત્તાવાર જાહેરાતની વાર છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે આવશે. 30 માર્ચે મુકુલ વાસનિક લેશે ગુજરાતની મુલાકાત. ગુજરાતના લોકસભાના ઉમેદવારો સાથે બેઠક કરશે. જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ અને પ્રભારી સાથે ચૂંટણીલક્ષી ચર્ચા કરવામાં આવશે. 29 માર્ચ સુધીમાં કોંગ્રેસના તમામ ઉમેદવારો જાહેર થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયેલા છે. જી ગૌરવ, જે રીતે આવતીકાલે જાહેર કરવામાં આવશે કોંગ્રેસ દ્વારા જે ઉમેદવારો છે તેના નામ, ઘણી બધી એવી બેઠકો છે કે જેમાં કોંગ્રેસ અસમંજસમાં છે, જેમાંની વડોદરા બેઠક પણ છે, જૂનાગઢ પણ છે. કોના નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યા છે? કેટલા વાગ્યા સુધીમાં આવતીકાલે નામ જાહેર થશે?
જૂહી, વાત કરીએ તો આવતીકાલે સેન્ટ્રલ ઇલેક્શન સમિતિ કોંગ્રેસની જે બેઠક છે તે દિલ્હી ખાતે મળવાની છે. જે બેઠકમાં ગુજરાતના જે બાકીના લોકસભાના ઉમેદવાર છે તે મુદ્દે ચર્ચા થશે. ઉપરાંત ગુજરાતની જે 5 વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે તે મુદ્દે પણ ચર્ચા થશે. એટલે આવતીકાલે મોડી સાંજ સુધીમાં ઉમેદવારોના નામ જાહેર થશે અને પરમ દિવસે એટલે કે 30 માર્ચના રોજ ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદ ખાતે આવશે. અમદાવાદમાં કોંગ્રેસના જે લોકસભાના ઉમેદવાર છે તેમની સાથે બેઠક કરશે. ઉપરાંત જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ અને લોકસભાના પ્રભારી બેઠક કરી અને કઈ રણનીતિથી ચૂંટણી પ્રચારમાં જવું, કઈ રીતે સરકારની નિષ્ફળતા અને લોકો સુધી પહોંચાડવી તે અંગે તેઓ ચર્ચા કરશે. બાકી રહેલી બેઠકોની વાત કરીએ તો જે બેઠકો બાકી છે તે બેઠકો પર જે નામની પેનલની યાદી છે તે હાઈકમાન્ડને સોંપવામાં આવી છે, પરંતુ તેમાંથી જે ચોક્કસ નામો છે તે આવતીકાલે જાહેર થશે. સૌથી પહેલાં વાત કરીએ તો જે 7 બેઠકો બાકી છે એમાં અમદાવાદ પૂર્વ, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, વડોદરા અને નવસારીનો સમાવેશ થાય છે. તો મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પટેલ વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ પટેલ ઉમેદવાર મેદાને ઉતાર્યા છે, તેની સામે કોઈ પાલવી દરબાર આવે તેવું આયોજન કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં તરફદાર અને ચુંવાડિયા કોળીનો જંગ જોવા મળી શકે છે. ઋત્વિક મકવાણા પહેલી પસંદ કોંગ્રેસની હોઈ શકે છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો અમદાવાદ પૂર્વ પર કોઈ પાટીદાર નેતા ચૂંટણી લડે તેવું આયોજન હાલ કોંગ્રેસ પાર્ટી કરી રહેલી છે. જુનાગઢની વાત કરીએ તો જલ્પાબેન ચુડાસમા કે જેઓ વર્તમાન ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની છે અને તેઓ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ ફરજ બજાવી રહ્યા છે, એટલે એમના નામની પસંદગી થાય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ મનાઈ રહ્યું છે. વડોદરા ઉપરથી જયપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ ચર્ચામાં છે. નવસારી ઉપર શૈલેષ પટેલનું નામ ચર્ચામાં છે. એટલે જે આ નામો ચર્ચામાં છે તે નામો પૈકીમાં કોઈ એક નામ ઉપર મહોર વાગી શકે છે. પેટા ચૂંટણીની વાત કરીએ તો પેટા ચૂંટણી ઉપર પણ અનેક લોકો દારોમદાર રાખીને બેઠા છે. કોની પસંદગી થશે તે સૌથી મહત્વની વાત છે. કુલ 6 વિધાનસભાની બેઠકો ખાલી પડી છે, જેમાંથી 5 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી થવાની છે. આ 5 બેઠકો પૈકી 4 બેઠકો એવી હતી જેના ઉપરથી કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું અને તે બેઠક પર ચૂંટણી થશે. ભારતીય જનતા પાર્ટીએ તમામે તમામ જે 4 કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામું આપ્યા હતા તેમને ટિકિટ આપી છે અને અપક્ષ ધારાસભ્ય જે હતા વાઘોડિયાના તેમને પણ ટિકિટ આપી છે. તેમની સામે કોંગ્રેસ કયા ઉમેદવારને મેદાન ઉતારે છે તે સૌથી મહત્વની વાત છે. વિસાવદરની વાત કરીએ તો ભાવેશ ત્રિપાઠી અને ડૉક્ટર પ્રિયવંદન કોરાટનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે. ખંભાતમાં મહેન્દ્રસિંહ પરમાર, નવીનસિંહ સોલંકી અને દાનુભાઈ ગોહેલનું નામ ચર્ચામાં છે. વાઘોડિયા બેઠક ઉપર કનુભાઈ ગોહેલ અને કિરણ રાઠોડની નામ ચર્ચામાં છે. માણાવદર ઉપર હરિભાઈ પટેલ અને કોઈ આહિર નેતાના નામની વાત થઈ શકે છે. પોરબંદર રાજુ ઓડેદરા અથવા તો કોઈ મેયર નેતાને ટિકિટ આપવાનું આયોજન કોંગ્રેસ કરી રહેલી છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ગૌરવ.
જી.
વાત કરીએ આગળ અમદાવાદ.